આ દેશ ધર્મ પ્રધાન દેશ. ધર્મના મંચ ઉપરથી, ધર્મના સહકારથી, એના સાથે સાથે આપણે કંઈ પણ વાત કરશું ધર્મનો સાથ લઈને, તો જ લોકો સ્વીકારશે. એના સથવારે ચાલવું જ પડે. ધર્મને એક બાજુ મૂકીને આપણે ગમે એમ વાત નહીં સ્વીકારે, સમાજ નહીં સ્વીકારે. ધર્મના સથવારે ચાલશું. ધર્મને સમાજને તમે ક્યારેય જુદા પાડી જ ન શકો. અન જો જુદા પાડ્યા તો મર્યા. અરે સમાજને શું, ધર્મને ને વિજ્ઞાનને જુદા ન પાડી શકો. વિજ્ઞાનનું સર્જન ધર્મમાંથી થયું છે, એના મૂળમાં તો ધર્મ પડ્યો છે. સમાજ ટેક્યો છે તો ધર્મથી ટેક્યો છે. ધર્મો રક્ષતિ રક્ષિત, નહીતર સમાજ જ ન ટકે. એટલે બહુ સામાજિક પેલામાં જતા રહ્યા, ધર્મને ગૌણ કરી નાખે છે એટલે ફેલ જાય છે. બહુ ધર્મમાં પ્રધાનપણું માનવા માંડે છે, સમાજને ગૌણ કરી નાખે છે. હવે સમાજને ગૌણ કરી નાખશો તો તમારી વાતને સ્વીકારશે કોણ? તમારો ધર્મ કામનો શું? ધર્મ વિશાળ હોય, સંકુચિત ક્યારેય ન હોય. સારા વિશ્વનું મંગલ કરે વહી ધર્મ હે બાપ, વહી ધર્મ હે. સંકુચિતતાને કારણે એ સમાજને ગૌણ કરી નાખે. સભા છે ને એ બેનું બરાબર બેલેન્સ જાળવે છે. એ સભા છે. ન સમાજને ગૌણ થવા દે, ન ધર્મને ગૌણ થવા દે, તો જ સભા સભા છે, નહીતર કેવળ પાખંડ છે. જે ધર્મથી સમાજનું ઉત્થાન ન થાય, જે ધર્મથી સમાજ સુખી ન થાય, એ ધર્મ શું કામ? ભગવાન શ્રીહરિએ એ કન્સેપ્ટ શિક્ષાપત્રીમાં મૂક્યો છે. સમાજના ઉત્થાન માટેની કેટલી વાતો કરી છે તો તમે શિક્ષાપત્રીનો પાઠ કરશો ત્યારે ખ્યાલ આવશે. તો જે ધર્મ સમાજનું ઉત્થાન ન કરે એ ધર્મ જ નથી.